કાયાકલ્પ આયુર્વેદિક ઔષધાલય મટોડા, રાજકોટના સહયોગથી ખેરાલુ ખાતે વિનામૂલ્યે કેન્સર સારવાર શક્ય. ગુજરાત કેન્સર મુક્તો અભિયાન અંતર્ગત કોઈપણ સ્ટેજના, કોઈપણ અંગના કેન્સરનું આયુર્વેદ દ્વારા નિઃશુલ્ક નિદાન, સારવાર અને દવા હવે ખેરાલુ શહેરમાં, ખેરાલુના સિદ્ધપુર ચાર રસ્તા પાસે દર મહિનાની 30મી તારીખે કેન્સર નિદાન અને સારવાર કેમ્પ સંત શ્રી અર્જુનનંદ ગિરી મહારાજની પ્રેરણાથી ભવાની એન્જિનિયર્સ પરેશભાઈ દેસાઈ દ્વારા યોજાય છે. જરૂરિયાતવાળા દર્દીઓને oxygen machine, folding walker, hospital bed, શૌચાલય ચેર, હવાવાળું ગોદડું, એરબેડ નોમિનલ ડિપોઝિટથી એક મહિના માટે ફ્રી અપાય છે. તાજેતરમાં 30 નવેમ્બરના રોજ કેન્સર નિદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી નિઃશુલ્ક નિદાન કરાવ્યું હતું. કેમેરા પારુલ વ્યાસ સાથે રિપોર્ટ દિવ્યા પરમાર, DIVYA SARJAN NEWS, Amreli.
રાત્રે મગ બાફેલા, સવારમાં મગનું પાણી પીવું. દિવસ દરમિયાન 10થી 12 લીમડાના, કડવા લીમડાના પત્તા ખાવા, 10 તુલસીના પત્તા લેવા, લીલી હળદરનો રસ એ સવારમાં લેવો અથવા બપોર પછી પણ લઈ શકાય ગરમ પાણી સાથે. અડધું ફાડું લીંબુ નાખી અને ગરમ પાણીમાં લેવાનું જ ખાસ. અને હું છેલ્લા 2 વર્ષથી ગુજરાત કેન્સર મુક્ત અભિયાન ચલાવું છું. એવા ઘણા બધા દર્દીઓના મને અનુભવ થયા છે કે જેને જેને ચીની બંધ કરી દીધી છે ને ખાંડ, એને એકદમ તાત્કાલિક સારું થયું છે. એટલે જેટલું બને એટલું ખાંડ દૂર કરો. ગળપણવાળા ફ્રૂટ પણ ના લેવા, બરાબર? સવારમાં ધ્યાન યોગ કરવું, પ્રાણાયામ કરવું, બરાબર? આ રીતે ખાવા પીવાની ખાસ પરેજી રાખવાની છે. અમારા તરફથી જે તમને દવા મળે છે એ બિલકુલ નિઃશુલ્ક ભાવે દવા મળે છે.